કોવિશીલ્ડ રસીને લઈને સૌથી મોટો ખુલાસો થયો છે. કોવિશીલ્ડની સાઇડ ઇફેક્ટ્સને લઈ કંપનીએ કબૂલાત કરી છે. કોવિશીલ્ડની રસીથી બ્લડ ક્લોટ્સ થઈ શકવાનો સ્વીકાર કંપની દ્વારા કરવામાં આવ્યો છે. બ્રિટનની હાઈકોર્ટમાં કેટલાક જે દસ્તાવેજો રજૂ કરાયા તે બાદ આ સ્વીકાર કરવામાં આવ્યો છે. એસ્ટ્રાઝેનેકા નામની કંપનીએ કોવિશીલ્ડ રસી બનાવી છે. ભારતમાં પણ મોટી સંખ્યામાં લોકોને આ રસી આપવામાં આવી છે. કંપનીએ પહેલીવાર સ્વીકાર્યું છે કે આ રસીથી ટીટીએસ જેવી રેર સાઇડ ઇફેક્ટ્સ થઈ શકે અને ટીટીએસ એટલે થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ, જેમાં લોહીનો જથ્થો જે છે તે જામી જાય છે, એટલે કે બ્લડ ક્લોટ થઈ જાય છે અને લોહી જામી જવાથી સ્ટ્રોક અને હાર્ટ એટેક જેવી ગંભીર બીમારી થઈ શકે છે. બ્રિટનમાં એસ્ટ્રાઝેનેકા વિરુદ્ધ એકાવનથી વધુ કેસના કેસમાં મોતના આક્ષેપ જે છે તે થયા, ત્યારબાદ આ મામલો કોર્ટમાં પહોંચ્યો અને કોર્ટમાં હવે આ કંપનીએ સ્વીકાર કર્યો છે તેનો. અમદાવાદ મેડિકલ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર મુકેશ મહેશ્વરી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. એસ્ટ્રાઝેનેકા કંપનીએ ખૂબ જ મોટો ખુલાસો કર્યો છે. કોવિશીલ્ડ એ રસી કે જે ભારતમાં પણ કરોડો લોકોને લાગી ચૂકી છે અને તેવામાં એવો ખુલાસો થયો છે કે બ્લડ ક્લોટ આ રસીના કારણે થાય છે.
અંકિતભાઈ, આ એક ચોંકાવનારી વાત આવી છે. છેલ્લા કેટલાક વખતથી આઈધર કોરોનાના કારણે અથવા રસીના કારણે બ્લડ ક્લોટ થતા હોય અને હાર્ટ એટેક આવતા એવા બનાવોની આપણે ચર્ચા ખૂબ થઈ છે. પણ હજુ મને લાગે છે કે આ એક ખુલાસો કર્યા પછી પણ આ થોડુંક એના પર સીધા નિદાન પર આપણે શું કે તાળ પર આવી થોડું વહેલું ગણાશે. એનો બે રીઝન છે કે એક તો કેટલા કિસ્સામાં થયું છે એનો પર્સન્ટેજ કાઢવા જોઈએ અને એના માટે સ્વાયત્ત સંસ્થાઓ જે WHO ટાઈપની જે હોય એ લોકો એક પોતે સ્ટડી કરે અને સ્ટડી કરીને આંકડા આપે ને તો એ પ્રોપર કહેવાશે. ચોક્કસ એક ચિંતાનું કારણ તો ચોક્કસ બને છે, પરંતુ આપણે સામે રિસ્ક રિવોર્ડ રેશિયો પણ જોવો પડશે. આજે આપણા દેશમાં લગભગ બસો કરોડ ઉપર રસી અપાઈ અને આટલો મોટો દેશ હોવા છતાં પણ જે ડેથના આંકડા છે એ રિલેટિવલી લો લો રહ્યા. એનું એક જ કારણ હતું કે આપણે વેક્સિનેશન ખૂબ મોટા પ્રમાણમાં કર્યું હતું. બધી જ વેક્સિનેશનમાં સાઈડ ઇફેક્ટ આવેલી છે. એમઆરએનએ વેક્સિન જે મોડર્ના અને ફાઇઝરની હતી એમાં પણ આવેલી છે, જેએનજેમાં પણ આવેલી છે અને આપણામાં પણ હવે આવી છે. તો બધી જ વેક્સિનમાં સાઈડ, કારણ કે બધી વેક્સિન ઇમરજન્સી યુઝ માટે આપવામાં આવેલી પરમિશન હતી, કોઈ રેગ્યુલર નથી. નોર્મલી વેક્સિન ડેવલપ કરતા સાતથી આઠ વર્ષનો લાગતો હોય, પણ જે પ્રમાણે કોરોનાની મહામારી હતી એ પ્રમાણે તાત્કાલિક વેક્સિન લાવવી જરૂરી હતી. એટલે બધા જ જે ટ્રાયલ હોય phase one two three four એ સંપૂર્ણ પૂરા નતા થયા. ફેઝ વન ટુ થ્રી પછી તાત્કાલિક એને ઇમરજન્સી યુઝ પરમિશન તરીકે બધાને વેક્સિનને પરમિશન આપવામાં આવેલી. એટલે કદાચ આવું કોઈક કોમ્પ્લિકેશન હોઈ શકે, પણ રિસ્ક રિવોર્ડ રેશિયો પણ આપણે જોવો પડશે. બસો કરોડને આપવાથી જો આપણે પચાસ કરોડના જીવ બચાવી શકતા હોય ને એમાં કદાચ ગણ્યા ગાંઠ્યા સેંકડોમાં મૃત્યુ થયા હોય તો પણ આપણે વેક્સિનને એની જે આપણી સાઈડ સારી ઇફેક્ટ છે ને આપણે અવગણી ના શકીએ. ચોક્કસ સાઈડ ઇફેક્ટ થઈ હોય તો એ ચિંતાનું કારણ બને છે ને એના વિશે વધારે સંશોધન કરવું જોઈએ એવું હું માનું છું.
ઠીક છે, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો કોવિશીલ્ડ રસીને લઈને આ મોટો અને ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે કે આ રસીના કારણે લોહી જે છે તે જામી જાય છે, એટલે કે બ્લડ ક્લોટ થાય છે.